હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે મારે નવી ચેનલ અમે બનાવી છે, તો આજે એમ કે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો તમે સપોર્ટ કરજો બધાય ને અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને હા, આ બાજુ જો દીપક પણ નવા હોય તો કે નવી ચેનલ ચાલુ કરી છે ને, એટલે કે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ એમ કહે છે.
નવા હોય તો.
તો હાલો, આજનો બ્લોગ અમે સ્ટાર્ટ કરીએ છીએ. અત્યારે જો આ રંચકો કાપીએ છીએ. જો મેં આટલો લચકો કાપ્યો છે ને બીજો હજુ કાપવાનો છે. અને આ બાજુ જુઓ તમે, અહીંયા ક્યાંક ડ્રેગન દેખાતા હશે, ડ્રેગન દેખાય છે ને અહીંયા અમારે છે ડ્રેગન એક બે તોડવાના છે ખાવા માટે, કેમ કે એમ તો હજી તો ઉતાર્યા નથી એકે વાર, પણ દીપકને ખાવું છે ને એને તબિયત નથી બરાબર. આજે ઉલટી ને ઝાડા બધું થઈ ગયું હતું એટલે દવાખાના ગયા હતા, દવા લઈ આવ્યા, થોડુંક બરાબર થઈ ગયો છે ને એવું છે બધું. તો પછી હાલો તમને લાઈવ હું તોડીને બતાવું ડ્રેગન. ને આ બાજુ જો વરસાદ આવ્યો હતો ને એમાં લચકો બધો સુઈ ગયો છે, આડો પડી ગયો. ને વરસાદ અત્યારે પણ આવવાની તૈયારી છે, છાંટા જો ચાલુ થઈ ગયા છે. હવે ખબર નહીં વરસાદ ફૂલ આવે કે પછી ઓછો આવે. ને આ બાજુ મારે જો બે ટેણિયા પણ આવી ગયા, એમને લેવાના છે. તો છાંટા ચાલુ થઈ ગયા. ચાલો હું તમને છે ને ઓલા ડ્રેગન છે ને અહીંયા લઈ જાઉં ડ્રેગન બતાવવા, ને લાઈવ ઉતારીને બતાવું મિત્રો. એ તમે છે ને મિત્રો આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને આખે આખે વિડીયો જોજો, ફૂલ જોજો. ને વળી એ દીપુ એમને કરે ને પછી અમને કહેજો કે કેવા તમને ગમે છે એવા અમે બનાવશું. મારે પહેલાં ચેનલ હતી અને અમે ડિલીટ મારી દીધી છે ને બીજી ચાલુ કરી છે મિત્રો. એમાં કેમ કે બધું અમારા છોકરો ખરો ને થોડીક ગડબડ કરી નાખી હતી ને એટલા માટે ડિલીટ મારવું પડ્યું હતું. હાલો તમને બતાવું ડ્રેગન આ બાજુ ઝૂમ થોડુંક કરી લઉં ને એટલે જો તો ક્યાં સરસ મજાના એવા દેખાય છે ને.
પાક્કા થઈ ગયા મમ્મી.
પાકી ગયા.
મેં એક વખત ખાધેલો. ચાલ અહીંયા.
ને આમાં છે ને કોઈ દવા કે એવું ખાતર એવું કંઈ જ નથી. હા, ઓર્ગેનિક જ છે. આમાં ખાલી ગઈ સાલ છાણિયું દબાવ્યું હતું, પછી આ વખતે તો હજી કાંઈ નથી, છાણિયું ખાતર પણ નહીં કે કાંઈ નહીં. જુઓ તમને લાઈવ તોડીને બતાવું છે ને.
મેં કાપીને ખાધું ને.
લે પકડ. જયું કમ તને ટીંગાયેલા વરહાતના સોટા લઈ ગઈ લે. તો અમારે જયું છે ને એને ઠંડા ઠંડા સોટા લાગે ને એટલે એને પસંદ નહીં આવતું એવું લાગે.
ઓય ઓય, ચલો આનું મોઢું લાલ લાલ થઈ ગયું ડ્રેગન.
હા.
આ ફૂલને તોડી નાખ.
બીજું પણ તોડવાની કોશિશ કરું છું મિત્રો.
દોડ્યું નહીં તૂટવા દે. દોડ્યું મોટા જીવના.
હાલો તમે બધે ડ્રેગન ખાવા, લે પકડ. તો આવું છે કંઈક અમારે બધું વાડીના વ્લોગ આવશે મિત્રો.
પેલું પેલું રહ્યું.
અરે હદન ભલે રહ્યું કે ખાવું છે હજુ ખા જવાનું પણ બગાડવાનું નહીં. હા, ઓર્ગેનિક કહેવાય અને આમાં દવા ખાતર નથી ને એટલે. પહેલો વરસાદ થયો ને ઉનાળામાં, એમાં ફૂલડા આવ્યા હતા, એ બધા લાગી ગયા, ચલાઈ ગયા એટલા. ને બધું બધે એમ કોક કોક ઝાડવા લાગેલા છે ને, મસ્ત એવું લાગે છે.
અરે અમે કાતો મારીએ.
મેં પાસે રચકો કાપા જવા કરું બેટા, એટલો નહીં થાય, એક ભારી મોટી કાપવી પડશે.
પેલા રે પાકતો.
તો હાલો હવે હું છે ને પહેલાં લચકો કાપી લઉં, વરસાદનું કાંઈ નક્કી નહીં કહેવાય એટલે.
મમ્મી, આને લઈ જાય ડ્રેગન ફ્રૂટ ને.
હા ના, હવે ઘરે લઈ જાય અને હવે કાપીને આપ ભૈયાને, અને મેં લચકો કાપીને પછી આવું. હા, તો તમે મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને મળીએ આગળ. તો હવે અહીંયા હું સ્ટોપ કરું, કેમ કે અહીંયા છે ને મારે હજુ લચકો કાપવાનો, ભારી બાંધવાની, પાછું લઈ જવાનું રૂમ પર, એટલા માટે. તો જો મિત્રો, અત્યારે છે ને અમે ગાય હાટું પંખો લાવ્યા છે, એ પણ એના જેમ દૂધ આપીએ છીએ ને એના પૈસા આવ્યા છે, દૂધનો પગાર આવ્યો છે ને પેલો, એમાંથી અમે પંખો લાવ્યા છે એના માટે.
એમ થાય બપોરે. દાદીના આજે ફૂલમાં ચીરા પહેરવાનું કે
ને ખોળ નથી લાવ્યા, ઓલો ભૂસો છે ને એ લઈ આવ્યા છે, ખોળ હજુ લાવવાનો બાકી છે ને એવું બધું.
રાણી
અમે જે ગાયનો દૂધનો પૈસા આવે ને એનામાં જ અમે ખર્ચો કરીએ, કેમ કે એને પણ ખાવા બધું જોઈએ ને એટલા માટે.
ના ના ના
ને ચરો તો લીલો છે જ વાડીમાં, લચકો ને નેપિયર ને એ બધું છે એટલા માટે બીજું તો જોઈએ. એ બાજુ અત્યારે પંખો લાવ્યો એટલે અત્યારે ને અત્યારે જ અમે ફિટ કરીએ છીએ અને અત્યારે લગાવી દેવાનું છે. તો જો આ છે બોક્સ એનું, પંખો થઈ ગયો છે ફિટ, હવે લગાવવાનો છે. તો આ બાજુ કિરણ જો લગાવવા કહીને આવી ગયા છે ને આ બાજુ દીપક બત્તી ચાલીને ઊભો છે. ને આવું છે કંઈક અમારે ખાસ કરીને તો વાડીના જ વ્લોગ આવશે મિત્રો. તો વાડીના કે અમે જે કામ કરતા હશે ને એ જ આવશે, તો તમારે છે ને પછી કંઈક થોડી ઘણી ભૂલ એવી હોય તે અમને જણાવજો. ને પછી કેવા બનાવવું કેવા નહીં એ પણ જણાવજો. ને આ બાજુ જો પંખો પણ તૈયાર થઈ ગયો છે અને ચરો નાખી દીધો છે.
છે રાધી.
એ મા દીકરી બે ખાય છે.
આજે પંખો ચાલુ થઈ જશે રાધીનો.
પંખાનો પવન પણ મસ્ત ઠંડો ઠંડો આવે છે અત્યારે. જો વાતાવરણ ઠંડુ થઈ ગયું ને થોડુંક, એટલા માટે છાંટા થયા હતા એટલે. ને મચ્છર બહુ કેળે એમ અહીંયા તો વાડીમાં બહુ મચ્છર છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ને મળશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.